કંટાળો આવે ને એટલે.
લેડો.
ચલો.
ખેતરમાં સગડિયા જોઈને આવીએ તઈ.
ચલો.
પેલા બે કેમ જઈ?
આપણે ફરવા
આપણે ફરવા જઈએ લેડો.
અરે પેલા બે તો શું જોઈએ?
લેડો આપણે જોઈ જઈએ.
અરે અમે ફરવા હજા તો સકડીયા જોવા જઈએ.
લેડો અમારે સકડિયા જોવા આવું. લેડો.
હળો તન.
તો જો આ એક ના લેવા, હું તમને બતાવું.
હળો તન.
ચલો સકડિયા ચલો આખો ઈ. આ રહ્યો.
હેડો.
લેડો. હેડો તન. અરે અમારો સકરિયો.
તન જોવા તો દે હજુ. મોટો તો નેનો હી.
અમારો સકરિયો નહીં છે પણ વેલા છે હોય જોવા. ચલો.
સિસ્ટમ ફાડ દે.
સિસ્ટમ ફાડ સિસ્ટમ ફાડ દેંગે.
એ વાગડી.
બાબાનું મંદિર. જો મારા બાનું મંદિર.
પછી લાગ્યો.
જય જય બા. અરે ખાટલા પર બેસીએ.
હલો તન.
ચલો બી. લે આ તૂટી ગયો.
લે આ બુડા બુકતો.
ચલો. સકરિયા કે અમે ઉતરાયણ આવતા આવતા કધાઈ દેશી અમે.
હું પડી ગયો તો લે.
તે એમ કે પડી ગયો.
છોટ આવી.
તે નહારમાં કે અમારે અમારે બતાવજે.
બતાવી. ઊભો રહો ભાઈ, અમે આવીએ.
મેં એમનું કરાન કીધું.
શું થયું તું લે? ઘેર જઈએ, કાલ મેગીનો પ્રોગ્રામ રાખશું.
હેડો તન. ચલો ચલો.
ઓ તારી.
હેડો લે. ચલો.
આ ઢોલ તો વગાડો લે.
ખબર
ઈયો હોય માપા આવી લે. હમો કોશી અલે દોરો લે.
અમારા કેમ ભાગતા હતા પેલા ખેતરમાં? આ તાર પેલા એને કીધું આકાશના કાકાએ. કેમ ભાગતા? બોલો, કોણ કોણ ભાગતા?
આ બધા.
કેમ ભાગતા?
આ માથા ભારે.
તમારો છોકરો એ હતો. પણ કાકા હતો, પણ તમે કેમ ભાગતા?
એ તો હું ડોલના એમ કે હું આને મને ગારો દીધી તે ભાઈ પાછો છે.
પણ કેમ તું ભાગી? મારે તો
પણ
હવે બાગશે ને તો માર માર ગઈ.
નહીં વાગશું.
તમારમાંથી એક પોતમો તે જજો.
અલે પપ્પા આ તેરે
હા, તને લાઈન સમ બેજો બેજો. મેં કર દિયો ઉપર કર દિયો, મેં કર દિયો.
લ્યો.
આ કોઈ દાડો ઝઘડો નહીં કરવાનો.
ના.
કશા?
ના.
કોઈ દાડો રખડવા જશે?
ના.
ભણવા જહા?
ના.
તારા આજથી કમાન મજા.